બિહારી વાજપેયી, અટલ બિહારી વાજપેયી.
ભારત દેશના યશસ્વી અને મહાન વડાપ્રધાન આદરણીય શ્રી અટલ બિહારી વાજપેયીજીની સોમી જન્મ જયંતિ નિમિત્તે આજરોજ જંબુસર તાલુકા ભારતીય જનતા પાર્ટી વતી તાલુકા પંચાયત પ્રમુખ, ભારતીય જનતા પાર્ટી મહામંત્રી, ભારતીય કિસાન મોરચાના પ્રદેશના મંત્રી, અ, પૂર્વ એપીએમસીના ડિરેક્ટર અને હાલ દૂધધારા ડેરીના ડિરેક્ટર તેમજ ભારતીય જનતા પાર્ટીના ઘણા બધા કાર્યકરો સાથે મળી આજે વાજપેયીજીના સ્વામી જન્મ જયંતિ નિમિત્તે પુષ્પાંજલિનો કાર્યક્રમ રાખ્યો હતો. એ કાર્યક્રમ ઘણા બધા કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. આજ રોજ ભારતીય જનતા પાર્ટીના આખા દેશમાં અ, વિવિધ કાર્યક્રમો થઈ રહ્યા છે, એવા જંબુસર તાલુકાની અંદર દરેક બૂથ ઉપર અને શક્તિ કેન્દ્રની અંદર પણ આ ઘણા બધા કાર્યક્રમ થઈ રહ્યા છે. તો આજના દિવસે ભારતીય જનતા પાર્ટી જંબુસર તાલુકા વતી હું આદરણીય વાજપેયીજીને શ્રદ્ધાંજલિ અર્પણ કરું છું.